રાજકોટના ઇન્દિરા સર્કલ પાસે બેકાબુ બનેલી સિટી બસે ચાર નિર્દોષ લોકોનો ભોગ લીધો. આ ગોઝારી ઘટના બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને બસના ડ્રાઈવર શિશુપાલસિંહ રાણાની ધરપકડ કરી. હોસ્પિટલમાં સારવાર હેઠળ રહેલા ડ્રાઈવરને રજા મળતા જ ગાંધીગ્રામ પોલીસે તેની કસ્ટડી લીધી. પોલીસ દ્વારા ડ્રાઈવર શિશુપાલસિંહ રાણા વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો. પ્રાથમિક પૂછપરછ દરમિયાન ડ્રાઈવરે પોલીસને જણાવ્યું હતું કે તેણે બ્રેક મારવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તે લાગી ન હતી. જોકે પોલીસે ડ્રાઈવરના આ નિવેદન પર સંપૂર્ણ વિશ્વાસ મૂકી રહી નથી અને ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.
અ, ડ્રાઈવરની ગઈકાલે વીસ જીરોએ સાંજે ધરપકડ કરવામાં આવી છે અને અ, ડ્રાઈવરનું નિવેદન લેવામાં આવેલું છે. અ, ડ્રાઈવરના અ, નિવેદન મુજબ એ એવું કહેવા માંગે છે કે હું બસને બ્રેક મારતો હતો પણ બ્રેક લાગતી નહોતી અને આ અકસ્માત સર્જાયો છે. એમાં અમે આ બસનું પરીક્ષણ કરાવી લીધું છે આરટીઓથી. આરટીઓએ એવો અમને રિપોર્ટ આપી દીધો છે કે બસની બ્રેક ફેલ નહોતી કે બસમાં કોઈ મિકેનિકલ ખામી નહોતી, અ, ડ્રાઈવરની ભૂલના લીધે જ આ અકસ્માત સર્જાયો હોઈ શકે. ના, અમારા સમક્ષ એવી કોઈ અ, હકીકત હજુ આવી નથી કે સ્ટેરિંગ લોક થઈ ગયું છે અને એમણે એના માટે ફરિયાદ કરેલી હોય, એવું કોઈ એમના તરફથી કોઈ પ્રૂફ આપવામાં આવેલું નથી. એમનું લાઇસન્સ સસ્પેન્ડ કરવા માટે અમે અ, પોલીસે આરટીઓને રિપોર્ટ કરી દીધો છે. હા, લાઇસન્સ એક્સપાયર હતું એ તપાસમાં વિગત મળેલી છે. અ, એજન્સીને અમે પોલીસ સમક્ષ હાજર રહેવા માટે નોટિસ આપી છે અને એજન્સી આજે અમારા સમક્ષ હાજર રહેવાની છે. એજન્સીનું નિવેદન લીધા પછી ખ્યાલ આવશે. જો એમની બેદરકારી હશે તો ચોક્કસપણે કાર્યવાહી કરવામાં આવશે. ના, એવું કોઈ પર્ટિક્યુલર નામ હજી ડાંગરનું કે એવું કંઈ આવ્યું નથી. અમારી પાસે વિશ્વમ એજન્સી જે આરએમસી તરફથી જેને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો એ પીએમઆઈ એજન્સી, પીએમઆઈ એજન્સી એ પેટા કંપની અ, વિશ્વમને કોન્ટ્રાક્ટ આપેલો હતો. તો અમે વિશ્વમને અને પીએમઆઈના સંચાલકોને, જે જવાબદાર માણસો છે, એને નોટિસ આપીને પોલીસ પોલીસ સમક્ષ હાજર રહેવા માટે જણાવેલું છે.
બેન, આજે આરોપીની ધરપકડ કરીને હવે શું કાર્યવાહી?
આરોપીની ધરપકડ કરેલી છે અને એને અમારે જે વિગત લેવાની હતી કે એમના જે સ્ટેટમેન્ટ લેવાના હતા એ લેવાઈ ગયા છે અને હવે અમે એમને અ, સમય પૂરો થતાં અ, કોર્ટમાં રજૂ કરીશું. એમના નિવેદનમાં તો એક જ રટણ કરે છે કે હું બ્રેક મારતો હતો અને બ્રેક લાગતી નહોતી, આ સિવાય બીજું કંઈ નથી.
ટેકનિકલ કઈ બસમાં એવું કઈ?
ના ના, ટેકનિકલ કોઈ ફોલ્ટ પોલીસ સમક્ષ આવેલું નથી. આરટીઓએ પરીક્ષણ કરી અને રિપોર્ટ આપી દીધો છે કે કોઈ મિકેનિકલ ખામી નથી. બ્લડ સેમ્પલ લેવાયેલા છે, એફએસએલમાં મોકલવામાં આવેલા છે સેમ્પલ અને એફએસએલ રિપોર્ટ આવે એના પર અ, રાહ જોઈએ છે.